તારા ફોન ભૂલી જતા હાલે.
તમને રાખો એની સ્વીટ આપી દીધી તને.
કોમ્પ્યુટર નહીં.
તાર લેપટોપ હે તો ટીવી હે તો તું ટીકર એમાં સોટાડ.
નહીં.
એ કમલ તોડવું છે આપણે. જો કેટલા સરસ મજાના કમલ છે.
ચા વગર થોડું હાલશે ભાઈ,
હે
પાવર નાખો.
ચા તો પીવી પડશે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગને શરૂ કરી દીધો છે. આજે મારી બાજુ બેઠા છે ખબર?
હા હો ભાઈ, બેઠા છીએ. હા, જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. ને કેમ કે તૈયારી કરી?
હવે જવાનું આપણે રખડવા.
હા તો જાઓ રખડવા.
ઓ એમ.
હમ.
તું ભાઈ કેમ ગાડીમાંથી ચડી ગયો?
આવડે સ્વીટ આપી દીધું પછી સ્વીટ આપે રખડવાની.
સ્વીટ આપી દીધી? એની સ્વીટ આપી દીધી તને રખડવાની. મારા ભાઈ હે કે એને સ્વીટ આપી દીધી, ભાઈ ડાયરેક્ટ ગાડી ઉપર ચડી ગયો. એવું કાંઈ ત્યાં રખડવા જવાનું ને ફેમિલી. આમાં કામથી નહીં કે મહુવા જવાનું છે. તમને ખબર તો હોય કે આપણા ઘરે કેટલા ભડાકા થઈ ગયા. એ બધું હે કે બાળી દીધું છે. એને થોડો ઘણો હે કે સામાન લાવવાનો છે. ને મેન વાત છે કે આપણે આઈફોન હોય કે ચાર્જરે બાળી દીધું. તો હવે આદિ લગન તો હે કે આખી રાત ને દિવસ તો આપણે પાવર બેગમાં જ કરી. બહુ પછી પાવર બેગમાં ન મુકાય પાછો ફોન, નકર પાછો ખરાબ થઈ જાય. તો હે કે સ્પેશિયલ હે કે મારે ચાર્જર લેવા જ મહુવા ધક્કો ખાવા ને તો હારે હે કે મારા ભાઈ ઘણો બધો સામાન મગાવી લીધો.
હા, લેતા આવજે.
લાવવો પડશે બધે.
લાવવું પડે જીરું લાવવું પડશે, મરચાની ભૂકી લાવવી પડશે.
હા હા, એવું બધે અડધું દાદા ભાઈ કહે કે કરિયાણું જ મગાવી લીધું.
હમ.
બોલો, મહુવા જવાનું થાય કે એટલે કરિયાણું જ ડબલ લાવવાનું હોય.
ભલે ઠેલી.
થેલી તાર કરી નાખી.
હા, ઠેલી તૈયાર કરી નાખી, તમે લઈને જાઓ. હા, તારા ફોન ભૂલી જતો હાલે.
તમને રાખો.
ના રે, અમારે નથી જતો ભાઈ.
રાખો અહીંયા.
હા હા,
રિસાસ નથી આમાં.
તો
રિચાર્જ એ નથી
રિસાસ પૂરું થઈ ગયું.
રિસર્ચ વગર શું કરવું હે?
પણ નકરે તમને કાં આવડે કાંઈ?
આવડે ને એટલે તમે રાખી ને
નગર કે નો એમ
નકર ન કે નથી ને એટલે
કે નહીં એમ.
નહીં.
કે
તને સારો અનુભવ આવી ગયો ભાઈ.
રિસાસ નથી ને એટલે કે
હા હો, એવું છે ભાઈ. લેટ વિના શું કરવું? એક બસ ચાર્જિંગ નથી, રિચાર્જ નથી. આમાં તો અત્યારે હજી મને 20% છે. પાવર બેગમાં તો 3-4 વાર આઈફોન કરવો પડે, હાઈ મોબાઈલ કરવો પડે, એમ પાવર બેગ ઉપર હાલે તો હે કે બે ચાર્જર તો બાળ દીધા. તો અત્યારે કે સ્પેશિયલ હવે જઈએ આપણે મહુવા અને બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હવે જઈએ આપણે મહુવા.
અરે પાછા વી આવજો.
એવો ફેમિલી તો આપણે ઘરના હે કે મહુવામાં આવેલા હતા તો આપણે કમ્પ્લીટ ચાર્જર એક લઈ લીધું છે. હે કે આ ચાર્જર લઈ લીધું છે અત્યારે. આમાં હે કે 3 મહિનાની ગેરંટી કરાવી છે.
સાઈડમાં મારવાનો છે.
જો આ ચાર્જરને અને એક આ કોડ લીધો છે, બંને લીધું છે તો
સાઈડમાં. હા, સાઈડમાં મારવાનું. પટ્ટી મારવું
ને આ ટીકર
3 મહિનાની ગેરંટી છે.
એટલે આમ છે ને એમ.
ટીકર
ટીકર શું કરવા?
તારે લેપટોપ છે?
નહીં.
તો ટીવી છે?
નહીં.
તો તું ટિકિટ એમાં સોટાડી?
ઘેરે.
ઘેરે ન હાલે ભાઈ, ટિકિટ નહીં હોય કે તમારે કે ટિકિટ ટિકિટ કરે તો કઈ નહીં. અત્યારે કે જો આપણે ટિકિટ એવું કઈ નથી લેવાનું, ચાર્જર લઈ લીધું છે. હવે જોઈએ કેટલા ટાઈમ હાલે એ. ને આપણે છે કે એવી લેટ આવે કે એટલે બધું ઉપાડી જ લે, કારણ કે પાછું 3 મહિનાની ગેરંટી વાળું લીધું છે. હવે જોઈએ કેટલું હાલે એ. વાડીને લેટ હોય કે એટલે માટે આવું બહુ થાય. જો આ કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે, લઈ ગયો. હાલો ફેમિલી, તો આપણે છે કે ક્યારના મોવામાં આટા મારતા તો અત્યારે છે કે થોડી ઘણી ભૂખ લાગી ગઈ તો આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તામાં જો સ્પેશિયલ ઘૂઘરા છે, જો મસ્ત મજા. ખાસ કરીને કમેન્ટ કહેજો ઘૂઘરા કોને કોને પસંદ આવે ને. અત્યારે આપણે તો જો ઘૂઘરા લઈ લીધા. કેટલી વાર ખાધા?
મેં ઘણી વાર ખાઈ લીધા.
હા, ઘણી વાર ખાઈ લીધા. હા, તો જામે કે હમ કે કેવું છે.
અહીંયા તે ખાવા આવવાનું.
હાલો ફેમિલી, બધા નાસ્તો કરવા. ફેમિલી, તો અત્યારે કે આપણે નાસ્તો કમ્પ્લીટ કરી લીધું છે ને હવે છે કે ઇલેક્ટ્રિકની દુકાને જવું છે. હજી આપણે કે સામાન લેવાનો અડધો બાકી છે. એ કામ તો કર્યું પણ એ કામ ન થયું તો એ જવા દીધું. હવે કે ઇલેક્ટ્રિક સામાન લેવાનો તો હવે કે મોંમાં ત્યાં કાંટા મારી પછી ઇલેક્ટ્રિક સામાન મળે એટલો લઈ લઈ. હવે આગળ જઈ. તો ફેમિલી, અત્યારે આપણે છે કે રેડિયમની દુકાને આવેલા હતા, કેમ કે આપણે કે ઇન્સ્ટાગ્રામની યુટ્યુબની આઈડી છે કે ગાડીમાં લગાવી હતી કે તો આપણે કે અત્યારે રેડિયમની દુકાને છે. આપણે ગાડીમાં છે કે ફાઇનલ અત્યારે પ્રિન્ટ થાય છે, બંને આઈડી આવી જશે હવે ગાડીમાં. તો ફેમિલી, કમ્પ્લીટ આપણે જો સ્ટીકર લાગી ગયું છે. જો હવે કેવું લાગે ને કમેન્ટમાં જણાવી દેજો. જો આ છે કે યુટ્યુબનું છે, નીચલું આપણે ઇન્સ્ટાગ્રામનું છે. જો બે ટિકિટ છે કે કમ્પ્લીટ લાગી જાય. કેવા લાગ્યા ભાઈ?
મસ્તી નો.
મસ્તી લાગે. હવે જો ભળે છે કે એમ જોઈએ આખી ગાડી આપણી જોઈ લો. ફેમિલી, તો આપણે છે કે ક્યાંના મવામાં હતા તો આપણે અમારે જેટલી ખરીદી કરવાની હતી એ બધી ખરીદી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને અત્યારના વાગી રહ્યા છે 4, તો 5 વાગે તો અમે ઘરે પહોંચી જઈએ અને આપણે કમ્પ્લીટ છે કે ખરીદી થઈ ગઈ છે મવામાં. હવે હે કે ઘરે જવાનું છે ડાયરેક્ટ 5 વાગે ઘરે પહોંચી જવું. હા, કાંઈ ભૂલાનું નહીં ને ભાઈ?
5 હે?
કાંઈ ભૂલાનું નહીં ને?
નહીં.
તો ઠીક, નકર પાછા અહીં ધક્કો લાંબો થઈ જાય એટલે એક વસ્તુ ભૂલાઈ ગયું ને તોય મોવા આવ્યા તો પછી ભૂલાઈ જાય તો શું થાય એવું હોય ને.
કાંઈ ના ભૂલાય.
હા, તો કાંઈ ભૂલાનું તો નહીં, પછી ઘેર જઈને ખબર પડે. હવે હે કે ઘરે જઈને આપણે મળીએ. ફેમિલી, અમે ઘરે જતા કે ત્યાં અત્યારે અમે ઊભા રહી ગયા છીએ, કેમ કે અહીંયા હે કે એક નદી છે ને હે કે સરસ મજાના કમળ ને એવું બધું બહુ થાય છે. જો મમ્મી ના પૂગી ગયો. એ કમલ તોડવું છે આપણે. જો કેટલા સરસ મજાના કમલ છે. જો જો અંબા હે કે ભાઈ? અંબા હે કે કઈ નક્કી નહીં, બહુ આગા પડે છે હજી અંબા હે નહીં એવું લાગે. હું પડે તમે તો ઠેર અહીંયા હે તો હજુ ઠેર અહીં વિચારે હવે અહીંયા સુધીના હે તો બહુ મસ્ત લાગે. જો હવે કે મન થયું કે આ કમર જોવું છે ને તોડવું છે, તો હવે કે ગયો છે. હવે મારે તૂટે તો તૂટે, નકર તો મોગરો હાથમાં આવે એવું છે. એટલે ટ્રાય મારે ફેમિલી એ બાજુ મેલ ન આવ્યો કે મહેશ જો આ બાજુ ગયો છે. જો ઓલી બાજુ ઠેઠ પણે જઈને વીએ, પણ ના હે કે પાણી બહુ આ કેટલું ઊંડું હોય એનું કઈ નક્કી ન હોય, એટલે હે કે આ બાજુ બોલે લીધો. હવે જો પણે છે ને એટલે કે આપણે તો આ બે કમલ હે કે આ બેને તોડવાના હે.
હજી નહીં ભાઈ એવું લાગે.
હજી નહીં અંબાઈ
હા.
ટ્રાય મારી ને અંબાઈ તો નકર પછી પડતું મૂકી દેવું, બીજું શું હોય નહીં આવ્યો.
મેળ આવ્યો.
હજુ હવે બીજા ભાઈ જાય છે અહીં તોડવા. જો ખુદતા જાય અંદર હે કે ગારો બહુ હે કે તે હાવ હે કે કૂદતા જાય છે, એટલે હેડો હે કે મેળ નથી આવતો તોડવા. એ ઓલા ભાઈ તો જો ગયા છે, એમ મહેશ જાય છે.
આપણે તો કમળ લઈને બી આવ્યા છીએ.
કમલ લઈને વહી આવ્યા.
તો ગમે એમ કરે, ગમે એમ કરીને લાવ્યો પણ હો.
હા, કમલ તો એટલી મહેનત કરી ભાઈ, એટલે દોડવા આવ્યો લાવ્યો ભાઈ. જો આખા પગ હે કે એટલે બધી ગારામાં ગડી ગયો એમ ભાઈ, તો પણ લાવ્યો ખરો.
તો એ પણ લાવ્યો તો મૂકું ન પછી.
હું કોની ના હે કે ખાડો બહુ છે, એટલે હમણાં જાણ્યું કે દીવડા કહેતા કે જેસીબી ને કે મોટર પણ ખાડો માથે હે કે વહેલા ફેલાઈ ગયેલા, એટલે બહુ હે કે અંદર ન ઉતરે. એટલે કોઈ આવો કે તો ધ્યાન રાખજો અહીંયા. હા
ખીલેલા હે પણ એ નો આવે આજ.
નો આવે, બહુ ગારો હે ને અંદર, બહુ ગારો.
તો
કોક આવો ને તો ધ્યાન રાખજો. હે કે હતરા આવેલું હે. હતરા જો મેન છોકરી હે કે એની બાજુમાં નદી હે કે ના?
કોઈ ગળતા નહીં ભલાથી, ભલાથી કોઈ ગળતા નહીં એમ.
હા, ભલાથી કોઈ ગળતા નહીં ભાઈ. અંદર હે કે બહુ ગારો હે. આ તો બહાર બહાર હતો કે એટલે આવી. હવે આપણે જઈ ઘરે. એમલે અમારા મહેશ છે કે બહુ મહેનત કરે કે કમલ લાવ્યો કે તેના હાટા ને કે ઠંડુ કરાવી દીધું હે કે.
તો
હમ બહુ મહેનત કરી છે ને, હવે ઠંડો થઈ જાવ.
હા,
એટલે હે કે લીંબુ શિકંજી પીવા ઉપાડી ગયા છે. મસ્ત હે કે ઠંડુ ઠંડુ હે. ચાલો બધા પીવા. ફાઇનલી ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છે ઘરે. અને ઘરે તો જો કોઈ હે નહીં, હું ને મહેશ જ છે ઈ કા મહેશ, હા, મારા બા કે રસકો વાટવા ગયેલા હે, મારા પપ્પા આમ ખેતરમાં, હજી કોઈ ઘેર આવ્યું નથી.
બીજું કોઈ નથી ખેતરમાં.
ને આપણે જો ઘરે પૂગ્યા ને ત્યાં કમલ હાલ જો કેવા થઈ ગયા જો, કેટલું કરમાઈ ગયું જો.
કૂતરો આવ્યો,
આને ગ્લાસમાં મૂકી દે પાણી ભરીને.
કૂતરો આવી જાય, બીજું કોઈ નહીં આવ્યો.
હા, એ ઝોન અમારે આવી ગયો જો,
તો આ આવી ગયો ખેતરમાં, અડધા ખેતર તોય આવી ગયો બોલો.
તો એ આવી ગયો.
તો
એને ખબર પડી ગઈ કે આવડે આવી ગયા એટલે તરત આવી ગયો. ફેમિલી અત્યારે મારા બા મારા પપ્પા બધા એક ખેતરમાં આવી ગયા છે ને આપણે મોવાથી લાવીને જો આ બધો સામાન જોઈએ, ટોટલિંગ સામાન. જો ખાલી ઠેલી આપી છે ને, ભરી ઠેલી આવી ગઈ.
હા, તો છેલ્લે આવી ગયો.
હવે કાંઈ બાકી રહું?
ભૂકીને પડી લાવો સાની ભૂકી.
એલા લે, એલા લે, ભૂલાઈ ગયું.
લે એ તો ભૂલાઈ ગયું હે.
એ તો યાદ જ ન રહ્યું.
તને મેં કીધું હોશિયાર દાદા કેટલો યાદ ચડાવ, કઈ બાકી છે બાકી છે.
હવે હા ભૂલાઈ ગયો.
સા તો સા વગર થોડું આવશે ભાઈ.
હે.
સા તો પીવી પડશે તું ન તો.
જો ફેમિલી, અત્યારે કે સા મહેનત ભૂલી ગયા, સાનું પડી ગયું લાવતા ભૂલાઈ ગયું. મેં એને કીધું યાદ છેડા યાદ એટલે કેટલો બધો સામાન લેવા.
ભૂલાઈ ગયું પછી. મોહન બેન નીકળી ગયા પછી કીધું તોય મનથી લઈ લીધું છે.
એવું છે ભાઈ, એક એક જ વસ્તુ બાકી રહ્યું બધું, એટલું બધું કેટલું યાદ રાખેલું હતું બોલો.
મેં બધું જોઈ આ બધું મેં જોઈ લીધું, મેં કીધું આ સાનું પડી ગયું નથી, સાનો ટેમ થઈ ગયો.
હા, હવે હોય તો બનાવો. જો આ ચાર્જર, પછી આ કોટ, પછી આ ચાર્જર, પછી આમાં પીનું ને પીન્યા એવું બધું ટોટલિંગ સામાન આવી ગયો. ત્રણ તો ગોલો લઈએ. જો એવું બધું અમે વસ્તુ લાવ્યા છે. હવે છે કે કાલમાં ફિટિંગ કરવાનું છે બધું. ને આજનો બ્લોગ જો અહીંયા સુધી જ હતી અને આપણે બધું ફિટિંગ કરશું. એ તમારે જોવું હોય તમારે લાઇટિંગનું તો એક કમેન્ટ કરી દેજો. આપણા આવતા બ્લોગમાં છે કે બધું લાઇટ ફિટિંગનું બતાવશું તમને, તમે સાથે શેર કરી દેશું. એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજનો બ્લોગ અહીંયા સુધી. આશા રાખીએ તમને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.